टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, આ કાર્યક્રમ જેનું નામ છે Whats Your Rashi, અને આ કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણીએ છીએ. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવા આજે લાભદાયી રહેવાના છે અને કયા શુભ રંગનો ઉપયોગ આજે કરશો તો વિશેષ શુભકરની પ્રાપ્તિ કરાવશે, આ વિશે પણ આપણે માહિતી આ કાર્યક્રમમાં મેળવવાના છે. અને સાથે કાર્યક્રમમાં આપણે જાણીશું આજના દિવસનું પંચાંગ, દિવસના કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે, શું વિશેષ યોગ આજના દિવસે જોવા મળી રહ્યો છે તે વિશે પણ આપણે માહિતી મેળવવાના છે. અને સાથે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો વર્તારો આપવાનો છે અને સાથે આજના દિવસનો એક કયા મહામંત્ર છે જે મહામંત્રનો જાપ ભગવતની વિશેષ કૃપા પ્રાપ્તિ કરાવનારો બની રહેશે તે વિશે પણ આપણે આ કાર્યક્રમમાં માહિતી મેળવીશું. અને આ સમગ્ર માહિતી આપવા માટે મારી સાથે જોડાઈ ચૂક્યા છે જ્યોતિષ આચાર્ય આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું સ્વાગત છે.
જય ભવાની.
તો દર્શક મિત્રો, શરૂઆત કરીએ કાર્યક્રમની અને સૌપ્રથમ જાણીશું આજના દિવસનું પંચાંગ.
ગંગાધરમ મહાદેવમ સર્પાભરણભૂષિતમ નમામિ શિરસા દેવમ કિમ નો મૃત્યુ કરિષ્યતિ. મિત્રો, પંચાંગ જેના આધારે દિવસની ગતિવિધિને સુવ્યવસ્થિત કરતા હોય છે. તો આજ તારીખ થઈ રહી છે સત્યાવીસ નવેમ્બર બે હજાર ને પચીસ. આજનો વાર છે ગુરુવાર. તિથિની વાત કરીએ તો આજે માક્ષર સુદ સાતમ તિથિ બની રહી છે અને આજનું નક્ષત્ર બની રહ્યું છે ધનિષ્ઠા. યોગની વાત કરીએ તો આજે ધ્રુવ યોગ બની રહ્યો છે. આજનું કરણ બની રહ્યું છે ગરજ કરણ. રાશિની વાત કરવામાં આવે તો ચંદ્રમાનું પરિભ્રમણ આજ રોજ મકર રાશિમાં રહેશે બપોરે બે કલાકને છ મિનિટ સુધી. અર્થાત જે પણ જાતકનું અવતરણ આજ રોજ થાય બપોરે બે ને છ સુધી એની જન્મ રાશિ રહેશે મકર, જેના વર્ણના અક્ષરો રહેશે ખ, જ અને જ્ઞ. તે પ્રમાણે નામકરણ કરવું શુભ અને હિતાવહ રહી શકે. તો આ છે આજના દિવસનું પંચાંગ. જી,
તો દિવસનું પંચાંગ જાણ્યા બાદ હવે કાર્યક્રમમાં આગળ વધતા આપણે જાણવાના છે આજના દિવસે કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે તે વિશે માહિતી મેળવીએ.
વાત કરીએ આજના દિવસના શુભાશુભ યોગ અને દિન વિશેષની, એ પહેલા જાણી લઈશું આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્તને. આજે સૂર્યોદય સવારે સાત કલાક ને એક મિનિટ રહ્યો, જ્યારે સૂર્યાસ્ત સાંજે પાંચ કલાક એકાવન મિનિટ થશે. આજે અભિજીત મુહૂર્ત, જેનો સમય બપોરે બાર કલાક ચાર મિનિટથી પ્રારંભ કરી બપોરે બાર કલાક અડતાલીસ મિનિટ સુધી છે. જ્યારે રાહુ કાલમ આજે બપોરે એક કલાક ઓગણપચાસ મિનિટથી પ્રારંભ કરી બપોરે ત્રણ કલાક અને દસ મિનિટ સુધી રહેશે. આજે બપોરે બે કલાકથી અને છ મિનિટથી પંચકનો પ્રારંભ થઈ રહ્યો છે. આજે માક્ષર માસના ગુરુવારના દિવસે કરાતા લક્ષ્મી પૂજનનો દિન છે. આજે માક્ષરનો ગુરુવાર છે, તો આજે પ્રથમ ગુરુવાર જ્યારે લક્ષ્મી પૂજન કરવું મંગલકારી સાબિત થશે. તો આ છે આજના દિવસના શુભાશુભ યોગ અને દિન વિશેષ. જી
દર્શક મિત્રો, શુભાશુભ મુહૂર્તો વિશે આપણે જાણી લીધું છે અને કાર્યક્રમમાં આગળ વધતા જાણવાના છે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવાના લાભદાયી રહેવાના છે, કયો શુભ રંગ આજે જોવા મળી રહ્યો છે તેની શરૂઆત કરીએ. મેષ, વૃષભ અને મિથુન આ પ્રથમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ જાણીશું આશુતોષજી પાસેથી.
મેષ રાશિ. રાશિ ચક્રની પ્રથમ રાશિ મેષ, જેના વર્ણના અક્ષરો છે અ, લ, ઈ. આવા જાતકો માટે છુપા શત્રુઓથી, છુપા વિરોધીઓથી સાવચેત રહેવાની જરૂર છે, સાવધાન રહેવાની જરૂર છે. સંપત્તિ સંબંધિત વિવાદોનો આજે અંત આવતો જોવા મળશે, એટલે આર્થિક બાબતે દિન તમારા માટે અનુકૂળ બનતો જોવા મળશે. આજે આર્થિક સ્થિતિ વધારે મજબૂત, વધારે પ્રગટ બનતી જોવા મળશે. માનસિક તણાવમાંથી પણ આજે રાહત મળે, ચિંતાઓ દૂર થતી જોવા મળે, દિન અનુકૂળ મંગલકારી બનતો જોવા મળશે. આજે શાંતિથી દિન પસાર થશે. ટૂંકમાં દિન તમારા માટે શુભ મંગલકારી બની રહ્યો છે. વાત કરેલી ઉપાયોની, શુભ રંગ કેસરી. આજે કોઈ પણ રીતે કેસરી રંગનો પ્રયોગ કરો, કલ્યાણકારી સાબિત થશે. ઉપાય શું કરવો જોઈએ? આજે લલાટમાં ચંદનનું તિલક અવશ્ય કરવું કલ્યાણપ્રદ બની રહેશે. વાત કરીએ આગળની રાશિ વૃષભ રાશિ. રાશિ ચક્રની બીજી રાશિ વૃષભ, જેના વર્ણના અક્ષરો છે બ, વ, ઉ. આવા જાતકો માટે આજે કાર્યસ્થળ ઉપર તમારી જવાબદારીઓ વધી શકે છે. માન સન્માન વધવાના યોગો છે. કાર્યમાં સફળતા મળવાના યોગો બની રહ્યા છે. કાર્યસ્થળમાં થોડોક સકારાત્મક બદલાવ થશે જે તમારા માટે આનંદનું કારણ બનશે. આજે નવા વ્યવસાયના અવસરો મળશે. નવા રોજગારની પ્રાપ્તિની સ્થિતિ બનતી જોવા મળી રહી છે. કોઈ વસ્તુ મહત્વની કિંમતી ખોવાયેલી છે ઘણા સમયથી, એ વસ્તુ આજે પરત પ્રાપ્ત થાય એવા ગ્રહમાન બની રહ્યા છે. એટલે ટૂંકમાં વૃષભ રાશિના જાતકો માટે દિવસ અનુકૂળ, મંગલપ્રદ, કલ્યાણકારી બની રહ્યો છે. વાત કરીએ ઉપાયોની, શુભ રંગ આજે આપના માટે બની રહ્યો છે પીળો રંગ. કોઈ પણ રીતે પીળા રંગનો પ્રયોગ શુભ સાબિત થશે. ઉપાય શું કરવો જોઈએ? આજે પર્યાવરણનું જતન કરવું, છોડવાઓને જળ સિંચન કરવું લાભ કરતા સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ મિથુન રાશિ. રાશિ ચક્રની ત્રીજી રાશિ મિથુન, જેના વર્ણના અક્ષરો છે ક, છ અને જ્ઞ. આવા જાતકો માટે પારિવારિક જીવનમાં થોડું સંતુલન જાળવવાની જરૂર છે. સંબંધોમાં સંતુલન છે, દિન શુભ રહેશે. આજે વ્યાપારીઓને લાભ થતો જોવા મળી રહ્યો છે. બિઝનેસની દ્રષ્ટિ દિવસ અનુકૂળ છે. આજે આર્થિક સ્થિતિમાં પ્રગતિ સારી બનતી જોવા મળે છે. પ્રગતિના યોગો છે, અવસરો આજે બની રહ્યા છે. આજે ખર્ચ વધવાની પણ સંભાવના છે. અણધાર્યા અનવોન્ટેડ ખર્ચ આજે થઈ શકે એવા ગ્રહો છે. આજે આરોગ્ય બાબતે પણ ખર્ચ વધી શકે.
એવા પણ ગ્રહમાન બની રહ્યા છે. ટૂંકમાં દિન તમારા માટે આજે મધ્યમ પરિસ્થિતિ યુક્ત કે મધ્યમ સ્થિતિનો છે. વાત કરી લઈએ ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે જોવા મળી રહ્યો છે. આજે લીંબુ પીળો રંગ શુભ કરતા સાબિત થશે. ઉપાય, આજના દિવસે દત્તબાવનીનો પાઠ કરો, આપના માટે અનુકૂળ બની રહેશે. જી,
તો મેષ, વૃષભ અને મિથુન રાશિના જાતકોનું રાશિફળ જાણ્યા બાદ કાર્યક્રમમાં આગળ વાત કરીશું કર્ક, સિંહ અને કન્યા રાશિની. આ ત્રણ રાશિના જાતકો માટે દિવસ કેવો પસાર થવાનો છે, કઈ કઈ બાબતોમાં આજે સવિશેષ આ રાશિના જાતકોએ ધ્યાન રાખવાની જરૂર છે, સાથે કયા ઉપાય આપના માટે આજે કરવો લાભદાયી રહેશે અને કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે પણ માહિતી મેળવીશું.
કર્ક રાશિ. રાશિ ચક્રની ચોથી રાશિ કર્ક, જેના વર્ણના અક્ષરો છે ડ અને હ. આવા જાતકો માટે વધુ પડતા ખર્ચના કારણે તમારું બજેટ આજે ગડબડ થઈ શકે, તો ખર્ચને નિયંત્રણ કરવું આવશ્યક છે. માતા પિતાનો કાર્યમાં સહયોગ મળશે, માર્ગદર્શન મળશે, જેથી તમારા કાર્યમાં સહજતા આવશે. ખાસ કરીને સામાજિક કાર્યોમાં એમની સમજ કામમાં આવશે. ચીડિયા સ્વભાવના કારણે પરિવારના સભ્યો તમારા વર્તનથી નાખુશ થઈ શકે છે. ધાર્મિક કાર્યક્રમોમાં સક્રિયપણે તમે ભાગ લેશો. ધર્મ ભાવના વિકાસ થશે, આધ્યાત્મિક શાંતિનો અનુભવ થશે. આજે આધ્યાત્મિક ચેતનાનો વિકાસ થતો જોવા મળી રહ્યો છે. એટલે ટૂંકમાં કર્ક રાશિના જાતકો માટે દિન અનુકૂળ છે. વાત કરીએ ઉપાયોની. શુભ રંગ બની રહ્યો છે આજે તમારા માટે લાલ રંગ. કોઈ પણ રીતે લાલ રંગ લાભપ્રદ રહેશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજે ખાસ કરીને મિશ્રી ભગવાન કૃષ્ણને અર્પણ કરવી શુભ સાબિત થશે. જી, વાત કરીએ આગળની રાશિ સિંહ રાશિ. રાશિ ચક્રની પાંચમી રાશિ સિંહ, જેના વર્ણના અક્ષરો છે મ અને ટ. આવા જાતકો માટે આજનો દિવસ સકારાત્મક પરિણામ પ્રદાન કરવા વાળો બની રહ્યો છે. અભ્યાસમાં ધ્યાન કેન્દ્રિત કરવાની જરૂર રહેશે. વિદ્યાર્થીઓને સફળતા માટે ફોકસ કરવું પડશે. ધંધામાં અટવાયેલા નાણાં પરત મળી શકે છે, તો દિન એ રીતે સુખકાર સાબિત થશે. તમારા ઘણા બધા અધૂરા કામ છે, પેન્ડિંગ કામ છે, જેને હાથ ઉપર લીધા નથી, એ બધા જ લેશો તો આજે કાર્ય સંપન્ન થતા જોવા મળશે. સહજતા આવશે આજના દિવસે. આજના દિવસે આપનું મન પ્રફુલ્લિત રહેશે, ખુશીનો અનુભવ કરે, સુખાકારીની અનુભૂતિ પ્રાપ્ત કરે એ પ્રકારના દિનમાન છે. ટૂંકમાં દિન શુભ, મંગલપ્રદ, કલ્યાણકારી છે. વાત કરીએ ઉપાયોની. શુભ રંગ આજે આપના માટે જોવા મળી રહ્યો છે પીચ કલર. કોઈ પણ રીતે આ રંગ લાભ કરતા છે. ઉપાય શું કરવો જોઈએ? આજે સૂર્ય વંદના કરવી તમારા પક્ષે શુભ સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ કન્યા રાશિ. રાશિ ચક્રની છઠ્ઠી રાશિ કન્યા, જેના વર્ણના અક્ષરો છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે કોઈ પરિજનના લગ્ન સંબંધિત ઘરે નિર્ણય લેવાઈ શકે છે, જેના કારણે પરિવારના સભ્યના લગ્ન જીવનની વાતાવરણ ઘરમાં સુખાકારીનું વાતાવરણ ઉત્પન્ન કરશે. કોઈ દૂર રહેતા પરિચિત લોકોની મુલાકાત થાય, ઘણા લાંબા સમય પછી મુલાકાત આનંદનો વિષય બનશે.
આજે પ્રણય પ્રસંગોમાં સફળતા મળી શકે છે. એક તરફી પ્રણયવાળાના પ્રણય પણ સફળ થઈ શકે, તો જેના પ્રણય પ્રસંગો માટે લાભ કરતા દિન છે. આજે વ્યાપારમાં સફળતા બનશે, પ્રગતિ મળશે એ પ્રકારના ગ્રહમાન છે. તો આજે મૂડીરોકાણ કરતા પહેલાં થોડું વિચાર કરવાની જરૂર રહેશે. ટૂંકમાં દિન શુભ છે. વાત કરી લઈએ ઉપાયોની, તો આજના દિવસે તમારા માટે શ્રેષ્ઠતમ ઉપાય છે દત્તાત્રેય ભગવાનના દર્શન કરવા, દત્ત બાવનનો પાઠ કરવો શુભ મંગલપ્રદ રહેશે. જી.
તો દર્શક મિત્રો, રાશિ ચક્રની પ્રથમ છ રાશિના જાતકોનું આપણે રાશિફળ જાણી લીધું છે. રાશિ પ્રમાણેના ઉપાયો વિશે અને સાથે શુભ રંગ વિશે પણ માહિતી મેળવી લીધી છે. અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ પણ આપણે આગળ જાણવાના છે. રાશિ પ્રમાણેના ઉપાય વિશે પણ માહિતી મેળવીશું, સાથે અંકશાસ્ત્ર પ્રમાણે દિવસનો વર્તારો અને આજના દિવસનો મહામંત્ર પણ આપણે જાણવાના છે. પરંતુ હાલ રોકાઈશું એક નાનકડા વિરામ માટે. વિરામ બાદ જલ્દીથી મળી અને આ તમામ વસ્તુ આપણે આશુતોષજી પાસેથી માહિતી મેળવવાના છે. આપ જોતા રહો NewsCapital. તો વિરામ બાદ આપનું સ્વાગત છે. વિરામ પહેલા આપણે રાશિ ચક્રની પ્રથમ છ રાશિના જાતકોનું રાશિફળ જાણી લીધું હતું અને હવે અન્ય ત્રણ રાશિના જાતકોનું રાશિફળ આગળ જાણીશું કે જ્યાં તુલા, વૃશ્ચિક અને ધન આ ત્રણ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો પસાર થવાનો છે, કઈ બાબતોમાં સવિશેષ ધ્યાન રાખવાની જરૂર છે, સાથે કયો ઉપાય કરવો આજે દિવસ દરમિયાન લાભદાયી રહેશે અને કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી મેળવીશું આશુતોષજી પાસેથી.
તુલા રાશિ. રાશિ ચક્રની સાતમી રાશિ તુલા, જેના વર્ણના અક્ષરો છે ર અને ત. આવા જાતકો માટે આપનો આજનો દિન થોડો મિશ્રિત પરિણામ પ્રદાન કરનાર છે. ઉતાવળીય સ્વભાવના લીધે આજે નિર્ણય ન લેવો, ઉતાવળમાં લીધેલો નિર્ણય ક્યાંક નુકસાન કરાવી શકે છે, ધ્યાન રાખવાની જરૂર રહેશે. વ્યવસાયિક બાબતોમાં તમારા પિતાની સલાહ લાભ કરતા સાબિત થશે. તમારા વડીલોની સલાહ લાભ કરતા છે, તો પિતાની માર્ગદર્શન, એમની સલાહ લઈને બિઝનેસ આગળ વધાવો હિતાવ રહેશે. આજે તમને આર્થિક સમસ્યાઓ જે ચાલી રહી છે એમાંથી મુક્તિનો ઉકેલ મળશે. એ રીતે દિન શુભ, લાભ કરતા, મંગલ કરતા સાબિત રહેશે. જ્યારે આજે મહેનતનો દિવસ રહેશે, મહેનતના અંતે શાંતિ, સુખાકારીનો અનુભવ કરી શકો એવા પણ ગ્રહમાન છે. એટલે ટૂંકમાં તુલા રાશિના જાતકો માટે દિવસ શુભ છે. વાત કરી ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે ગુલાબી રહેશે. ઉપાય, આજે થોડુંક અત્તર અવશ્ય છાંટવું, થોડું પરફ્યુમ, સુવાસ લગાવીને કાર્યની શરૂઆત આપના પક્ષે સુખદ મંગલકારી બની રહેશે. વાત કરીએ આગળની રાશિ વૃશ્ચિક રાશિ. રાશિ ચક્રની આઠમી રાશિ વૃશ્ચિક, જેના વર્ણના અક્ષરો છે ન અને ય. આવા જાતકો માટે આજે તમને પરિવારના કોઈ સભ્ય તરફથી શુભ સમાચાર, સંકેત મળી શકે છે, જે તમારા માટે ખૂબ મહત્વપૂર્ણ હશે.
કાર્યસ્થળ પર તમને સારી સફળતા મળે છે. કાર્યક્ષેત્રમાં સફળતાના યોગો છે. તો આજે કલા, સંગીત અને સાહિત્ય સાથે જોડાયેલા લોકો માટે લાભ કરતા દિન છે. વરિષ્ઠ સભ્ય સાથે કોઈ વિવાદ ચાલે છે, ઘરના કોઈ વડીલની સાથે વિવાદ ચાલે, મનમુટાવ ચાલે છે, તો આજે એનો અંત આવશે. આજે સ્વભાવમાં થોડીક સૌમ્યતા રાખવી લાભદાયક સાબિત થશે. તમામ કાર્ય સહજતાથી પાર પડશે. એટલે ટૂંકમાં વાત કરીએ તો વૃશ્ચિક રાશિના જાતકો માટે દિન અનુકૂળ, મંગલપ્રદ, કલ્યાણકારી, લાભ કરતા સાબિત થતો દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. ઉપાયની વાત કરીએ તો આજે તમારા માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે જાંબલી રંગ. કોઈ પણ રીતે જાંબલી રંગ લાભ કરતા રહેશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે નિસ્વાર્થ સેવા કરવી, લોકોની સેવા કરવી, મદદ કરવી તમારા માટે શુભ સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ ધન રાશિ. રાશિ ચક્રની નવમા ક્રમાંકની આ રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે મજબૂત આર્થિક સ્થિતિ આજે રહેશે, જેથી તમારું મન પ્રફુલ્લિત રહેશે, પ્રસન્ન રહેશે. દિન સુખાકારીમાં શરૂઆત થશે. તમારા જીવનસાથી દ્વારા તમને કેટલીક જવાબદારીઓ પણ સોંપવામાં આવી શકે અને એ વાત ખાસ કે જવાબદારીઓને તમે સહજતાથી, સરળતાથી નિભાવી શકશો, સંપન્ન કરી શકશો. એટલે દિવસની સુખ સ્થિતિ બનશે. વિદ્યાર્થીઓને રમતગમતની સ્પર્ધાઓમાં આજે સફળતા મળતી જોવા મળી શકે છે. સફળતાકારક દિન રહેશે. કોઈ ભૂતકાળમાં ભૂલ કરી હશે અને એનું સ્મરણ આજે તમને પીડા ઉત્પન્ન કરાવી શકે એવા ગ્રહમાન દ્રષ્ટિગોચર થઈ રહ્યા છે. આજે વધારે વિચારમાં સમય ન બગાડવો. યોગ્ય તકને યોગ્ય સમય ઝડપી, યોગ્ય નિર્ણય લઈને ઝડપી લાભ કરતા સાબિત થશે. ટૂંકમાં દિન અનુકૂળ છે. વાત કરેલી ઉપાયોની, શુભ રંગ તમારા માટે આજે સોનેરી છે. કોઈ પણ રીતે સોનેરી રંગનો પ્રયોગ શુભ કરતા સાબિત થશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે ફળ ફળાદીનું દાન કરવું, નાના બાળકોમાં વિતરણ કરવું લાભ કરતા સાબિત થશે. જી.
તો તુલા, વૃશ્ચિક અને ધન રાશિના જાતકોનું રાશિફળ જાણી લીધું છે અને હવે આગળ વાત કરવાના છે રાશિ ચક્રની અંતિમ ત્રણ રાશિ મકર, કુંભ અને મીનની. આ ત્રણ રાશિના જાતકો માટે દિવસ કેવો વર્તારો આપી રહ્યો છે, કયા કયા બાબતોમાં આજે ધ્યાન રાખવાની જરૂર છે, શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ અને સાથે કયા ઉપાય કરવા લાભદાયી આજે રહેવાના છે, કયો શુભ રંગ આ રાશિના જાતકો માટે જોવા મળી રહ્યો છે તે જાણીશું.
મકર રાશિ રાશિ ચક્રની દસમા ક્રમાંકની આ રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે ભાગીદારીમાં કોઈ પણ પ્રકારનો વ્યવસાય શરૂ કરવાનું આજે ટાળવું જોઈએ.
નોકરિયાત લોકોને અડચણો આજે ઘણી આવશે, પણ સફળતાના યોગ પણ બની રહ્યા છે. અટકશો તો નિષ્ફળતા છેક સુધી ટક્યા રહેશો તો લાભ અવશ્ય મળશે. ઉદર એટલે પેટ સંબંધિત કોઈ સમસ્યા આજ થઈ શકે છે, તો ખાનપાનમાં થોડીક સાવચેતી આપના માટે હિતાવહ રહેશે. તો આજના દિવસે એ બાબતે ખાસ ધ્યાન રાખવાની, ખાનપાનની બાબતમાં થોડુંક સાવચેત રહેવું હિતાવહ રહેશે. આજના દિવસે કોઈ પણ બાબતે, એ પછી આરોગ્યની બાબત હોય કે વ્યાપાર વ્યવસાયની બાબત, બેદરકારી ટાળવી આપના પક્ષે સુખ રહેશે. બેદરકાર રહેશો તો નુકસાન અવશ્ય થશે. આજે વડીલોનો સાથ અને સહકાર મેળવી શકશો, એમનું માર્ગદર્શન મેળવી શકો, એટલે એકંદર દિન મધ્યમ છે. વાત કરી લઈએ ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે બની રહ્યો છે આસમાની રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ આપના માટે શુભ રહેશે. ઉપાય શું કરશું? તો આજના દિવસે સફેદ પુષ્પથી ભગવાન શિવની પૂજા કરવી, સુવાસિત હોય તો સર્વોત્તમ, તમારા માટે મંગલકારી સાબિત થશે. વાત કરીએ હવે આગળની રાશિ કુંભ રાશિ. રાશિ ચક્રની દ્વાદશ એકાદશ રાશિ કુંભ, જેના વર્ણના અક્ષરો છે ગ, શ, સ અને શ. આવા જાતકો માટે આજે રોજગારના અનેકવિધ અવસરો તમને મળી શકે, એટલે રોજગાર પ્રાપ્તિની સ્થિતિ આજે બનશે. આળસ છોડીને કામમાં લાગશો તો સફળતાના યોગો છે. સફળતા માટે આજે ધ્યેય લઈને દોડવું જરૂરી રહેશે. પ્રોપર્ટીમાં રોકાણ કરવું પણ તમારા માટે જ સુખદ બનતું જોવા મળે, એટલે સુખકારી છે. આજે ઇન્વેસ્ટમેન્ટ સારા પરિણામ આપશે. ઉતાવળિયા નિર્ણયથી બચવું. આજે ઉતાવળમાં કોઈ નિર્ણય લે લેવાનો એ ખાસ ધ્યાન રાખવાનું, સમજી વિચારી નિર્ણય લેવા હિતાવહ રહેશે. આજના દિવસે પ્રણય પ્રસંગો પણ વિકાસ પામે, અટકેલા સંબંધો પુનઃ સજીવન થઈ શકે એવા ગ્રહમાન છે. એટલે એકંદરે કુંભ રાશિના જાતકો માટે દિવસ અનુકૂળ છે, મંગલકારી છે, લાભકર્તા છે. વાત કરી લઈએ ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે જોવા મળી રહ્યો છે એ છે પીળો રંગ. કોઈ પણ રીતે પીળા રંગનો પ્રયોગ શુભત્વને પ્રદાન કરશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે યોગાભ્યાસ કરવો, ખાસ કરીને પ્રાણાયામની પ્રક્રિયા કરવી તમારા માટે સુખરૂપ સાબિત થશે, મંગલકારી સાબિત થશે. સવારના જેટલું આ પ્રાણાયામની ક્રિયા કરશો તો એ તમારા માટે અનુકૂળ સાબિત થશે. હવે વાત કરીશું રાશિચક્રની અંતિમ રાશિ એટલે મીન રાશિ. રાશિચક્રની બારમી રાશિ મીન, જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે આજે આર્થિક બાબતે આપનો દિવસ ઉતાર ચઢાવથી ભરપૂર જોવા મળી શકે. એટલે આર્થિક બાબતોમાં કોઈ નુકસાન થઈ શકે અથવા તો અટકી શકે છે પેમેન્ટ, એવી સ્થિતિ બની શકે છે. આજે તમારે નાણાકીય વ્યવહાર કરવાના હોય તો સાવચેત રહેવાની જરૂર છે. કોઈ પણ પ્રકારના નાણાકીય વ્યવહારમાં સાવચેત રહેવું તમારા માટે સુખરૂપ સાબિત થશે, આનંદની સ્થિતિ બનાવશે, અને તો નુકસાન થવાની ભીતિ છે.
વિદ્યાર્થીઓ માટે આ સમય અભ્યાસના ક્ષેત્રમાં સફળતા પ્રદાન કરશે. એટલે વિદ્યાર્થીઓ માટે મહેનતનું શુભ પરિણામ પ્રદાન કરે એવા ગ્રહમાન આજે જોવા મળી રહ્યા છે. આજે સ્પર્ધાઓમાં સફળતા મળી શકે, તો ખાસ કરીને એજ્યુકેશન સ્પર્ધાઓ છે, રમતગમતની સ્પર્ધાઓ છે, એમાં સફળતાના યોગો પ્રબળ છે. નાના વેપારીઓને આર્થિક બાબતે ચિંતાઓ જોવા મળી શકે. ટૂંકમાં દિન તમારા માટે આજે મધ્યમ સ્થિતિ લઈને ઉત્પન્ન થઈ રહ્યો છે. વાત કરેલી ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે રૂપેરી રહેશે. કોઈ પણ રીતે રૂપેરી રંગનો પ્રયોગ કરવો લાભ કરતા, શુભ કરતા, હિતાવ સાબિત થશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે ગૌ સેવા કરવી, ગાયોની સેવા કરવી શુભ રહેશે. ઘરમાં પણ ગાયના છાણાનો અગ્નિ કરી એમાં ગાયના ઘૃતનો ધૂપ કરવો લાભ કરતા બની રહેશે. જી,
તો દર્શક મિત્રો, બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય વિશે પણ માહિતી મેળવી લીધી છે અને સાથે આપણે જાણી લીધું છે કે આજના દિવસ દરમિયાન આ રાશિના જાતકો માટે કેવો વર્તારો આપી રહ્યો છે, કઈ બાબતોમાં ધ્યાન રાખવાની જરૂર છે, તે સમગ્ર બાબતે આપણે માહિતી મેળવી લીધી છે. હવે આગળ વધતા આપણે જાણવાના છે કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો પસાર થવાનો છે.
વાત કરીએ અંકશાસ્ત્રની. અંકશાસ્ત્ર પ્રમાણે આજનો મૂલાંક નવ અને ભાગ્યાંક બે બની રહ્યા છે. નવ નંબર મંગળનો છે, બે નંબર ચંદ્રનો છે. ચંદ્ર મંગળનો આ યોગ આર્થિક રીતે દિવસ પ્રગતિ કરતા બતાવશે. આજે વિકાસ, સંબંધોમાં પ્રગતિ, માંગલિકતાની સ્થિતિ બનાવે એ પ્રકારના ગ્રહમાન ઉદિત કરી રહ્યો છે. દિવસ શુભ છે.
તો અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસના વર્તારા વિશે માહિતી મેળવ્યા બાદ કાર્યક્રમમાં આગળ વધીશું અને હવે આપણે જાણવાના છે કે મહામંત્ર પહેલાં આપણે જાણી લઈએ આજના દિવસ દરમિયાન કયો વિશેષ યોગ જોવા મળી રહ્યો છે, આજના દિવસે કયા વિશેષ ઉપાય કરવા લાભદાયી રહેવાના છે, તે પહેલાં આશુતોષજી આપ જણાવશો.
ઉપાય શું કરીશું આજના દિવસે? તો આજના દિવસ માટે શ્રેષ્ઠ ઉપાય છે દત્ત બાવનીના પાઠ કરવા. દત્ત બાવનીના પાઠ કરવાથી માનસિક શાંતિનો અનુભવ થઈ શકે અને ભગવાન દત્તની આરાધના કરવાથી, કારણ કે દત્ત ભગવાન એટલે બ્રહ્મા વિષ્ણુ મહેશ ત્રણેયનું સ્વરૂપ છે, એટલે આર્થિક, માનસિક, શારીરિક પ્રગતિ બની શકે, અટકતા કાર્ય દૂર થઈ શકે, જીવનમાં પ્રગતિ, મંગલકારી સ્થિતિ બની શકે. તો આજના દિવસે શક્ય હોય તો દત્ત બાવનીનો પાઠ કરો અને જો વધારે શક્ય હોય તો દત્ત મંદિરમાં મૌન બેસી દત્ત બાવનીનો પાઠ આપના માટે સુખાનુભૂતિ કરાવી શકશે.
તો દિવસના આ વિશેષ ઉપાય છે ને આ ઉપાય કરવાથી વિશેષ આજના દિવસ માટે લાભની પ્રાપ્તિ આપ કરી શકો છો. અવશ્ય આ ઉપાય કરી શકો છો આપ. અને આગળ વધતા હવે જાણીશું આજના દિવસનો મહામંત્ર. એ મહામંત્ર કે જે મહામંત્રનો જાપ ભગવતની વિશેષ કૃપા પ્રાપ્તિ કરાવનારો બની રહેશે તે જાણીએ.
હવે વાત કરી લઈશું આજના દિવસના વિશેષ મહામંત્રની, જેનો જાપ આપના આજના દિવસે શુભ, મંગલકારી, કલ્યાણકારી બનાવશે. તો નોંધી રાખો આજનો આ વિશેષ મહામંત્ર: ઓમ રીમ શ્રીમ પદ્મ પ્રભવે નમઃ.
આ પદ્મપ્રભુ જૈન તીર્થંકર એમનો આજનો આ મંત્ર, જેનો જાપ કરવાથી આપનો આજનો દિવસ આપના માટે સુખદ અનુકૂળ બની રહેશે. પીળા સૂત્રની માળા અથવા પીળા રંગની માળાથી આ મંત્ર જાપ કરવો શુભ છે, અથવા વેઢા ગણી એકસો ને આઠ વખત આ મંત્રનો જાપ પૂર્વાભિમુખે કરવો. આજના દિવસે આપના કાર્યમાં આવતા વિઘ્નો દૂર થશે, માનસિક શાંતિનો અનુભવ થશે. આ મંત્રનો જાપ લાભ કરતા સાબિત થશે. જી,
તો દર્શક મિત્રો, આ એ મહામંત્ર હતો જે મહામંત્રનો જાપ આજના દિવસ દરમિયાન આપ કરશો તો ભગવાનની વિશેષ કૃપાની પ્રાપ્તિ આપના પર થઈ શકે છે. સાથે યથાશક્તિ મુજબ જેટલા પણ આપની યથાશક્તિ હોય તે મુજબ જાપ કરવા ખૂબ જ લાભદાયી અને શુભકારી સાબિત થશે. ત્યારે આશુતોષજી, આપે તમામ જે માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ભવાની.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે તમામ બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય વિશે માહિતી મેળવી લીધી છે, શુભ રંગ પણ જાણી લીધા, આજના દિવસનું પંચાંગ, દિવસના શુભાશુભ મુહૂર્તો જાણી લીધા છે, અંકશાસ્ત્ર પ્રમાણે દિવસનો વર્તારો જાણ્યો અને મહામંત્ર વિશે પણ આશુતોષજીએ માહિતી આપી દીધી. આપ પણ આશુતોષજીને કંઈ પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોવા મળશે. આપ આ નંબર પર આશુતોષજીને સંપર્ક કરી શકો છો. કોઈ પણ પ્રશ્ન આપને મૂંઝવતા હોય તે પ્રશ્ન આપ આશુતોષજીના નંબર પર સંપર્ક કરી અને પૂછી શકો છો. ત્યારે આશા છે જે બી માહિતી આપને આપી તે ઉપયોગી લાગી હશે ને નિત્યક્રમ મુજબ આપણે દરરોજ આ કાર્યક્રમમાં આપણે મળતા રહીશું, જેનું નામ છે Whats Your Rashi. પરંતુ હાલ મને આપશો રજા, આપણે આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.